ઇન્ડિયન પ્રોપર આપણે રાખી જ છીએ, મસાલા, મૈસૂરી, સાદો, રેગ્યુલર બધા dosa છે.
હા, રેગ્યુલર.
એ સિવાયના આપણે એક નવું એક વસ્તુ ચાલુ કરેલું છે, બીટના dosa છે અને ફુદીનાના dosa છે.
હમ હમ બરાબર
જેમાં બીટના ઢોસામાં એમ કહેવાય કે એક અલગ વસ્તુ છે કે જે અત્યાર સુધીમાં રાજકોટમાં ક્યાંય નથી મળતી, કે ભાઈ ગુલાબી કલરનો ઢોસો મળશે, ફુદીના ફ્લેવર છે કે જે લીલા કલરનો ઢોસો મળશે.
બરાબર. હમ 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 હમ
એ સિવાયનો આપણે એક બીટ ફેમિલી ઢોસો છે કે જેમાં આખી લોઢીમાં 3 dosa થાય એવડો ઢોસો એક બનાવવામાં આવશે.
ફોદીનાની સ્મેલ આવે બધી.
બરાબર. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી ગયા છીએ A1 ઢોસામાં. તો ચાલો આપણે જોઈએ અહીંયા કઈ રીતનું મેકિંગ છે. હા, તો બેન, તમારું શું નામ છે?
અરુણાબેન.
અરુણાબેન, આપણે કઈ કઈ જાતના dosa રાખીએ છીએ?
અમે બધી જાતના હમણાં નવા ચાલુ કરવાના છે, બીટના અને ફોદીનાના.
પુદીનાના. અત્યારે આપણે તૈયારી કયા ઢોસાની કરો છો?
અને બીટના.
બીટના dosa. એટલે ઢોસો આખો રેડ આવશે એમ?
હા, રેડ આવશે, પિંક કલર આખો.
અચ્છા, એનો ખીરું હોય એમાં
બીટનો રસ નાખી દેવાનો.
બીટનો રસ નાખવાનો.
હા
બરાબર છે. એટલે રાજકોટમાં પહેલી વાર જ હશે ને આવું લગભગ, એમ ને?
હા, પહેલી વાર હો. હા,
જોઈ શકો છો, આખું રેડ થઈ ગયું છે ખીરું, આખું રેડ થઈ ગયું, પિંક થઈ ગયું, પિંક <laughs> પિંક dosa.
પિંક, હા, પિંક કલર.
એટલે આમાં પેપર, મસાલા બધી ટાઈપના મળે એમ?
બધી ટાઈપના મળશે.
એટલે સ્વાદ આપણે બીટનો આવે એમાં.
બીટનો આવશે.
બરાબર. એટલે થોડોક સ્વીટ ટાઈપ આવે, બીટ સ્વીટ હોય એટલે થોડોક સ્વીટ ટાઈપ આવશે ને?
હા હા, સ્વીટ ટાઈપ આવે ને ઓમાં ફોદીનાની સ્મેલ આવે બધી.
બરાબર. આપણે પેલા કયો ઢોસો બનાવો છો?
મૈસૂરી ઢોસો બનાવવામાં આવશે.
હમ હમ તમારું નામ?
આશીષ પરમાર.
આશીષભાઈ. કેટલા ટાઈમથી આવ્યો તમે આ બિઝનેસમાં?
આમ તો અમારે એક વર્ષ ઉપર થઈ ગયું છે, પણ ખાવ ગલીની અંદર આપણે રાજકોટની અંદર છેલ્લા 8 મહિનાથી આ કામ કરીએ છીએ.
બરાબર બરાબર. ખાલી આજ ફૂડનું જ કરો છો કે બીજું કઈ?
નહીં, અત્યારે તો ખાણીપીણીમાં એક જ વસ્તુ છે.
હમ
દિવસે તો હું જોબ કરું છું એટલા માટે.
બરાબર છે, સરસ. એટલે બે બે વર્ક કરો છો, જોબે ને બિઝનેસ બે કરો છો.
બે વાર. યસ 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 મોર્નિંગમાં 9 વાગ્યાથી જોબ ઉપર, સાંજે 6 વાગ્યાથી અહીંયા ખાવ ગલીમાં રાતના 12 વાગ્યા સુધી હોઈએ છીએ.
બરાબર. ઓકે. અને આપણે કેટલી ટાઈપના dosa રાખીએ છીએ?
આપણે આમ તો જોવો ને તો સાઉથ ઇન્ડિયન પ્રોપર આપણે રાખી જ છીએ, મસાલા, મૈસૂરી, સાદો, રેગ્યુલર બધા dosa છે.
હા, રેગ્યુલર.
એ સિવાયના આપણે એક નવું એક વસ્તુ ચાલુ કરેલું છે, બીટના dosa છે અને ફુદીનાના dosa છે.
હમ હમ બરાબર
જેમાં બીટના ઢોસામાં એમ કહેવાય કે એક અલગ વસ્તુ છે કે જે અત્યાર સુધીમાં રાજકોટમાં ક્યાંય નથી મળતી, કે ભાઈ ગુલાબી કલરનો ઢોસો મળશે, ફુદીના ફ્લેવર છે કે જે લીલા કલરનો ઢોસો મળશે, અને પ્યોર ઓથેન્ટિક ઓરિજિનલ જ વસ્તુ બનાવવામાં આવે છે.
બરાબર. હમ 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 બરાબર. એટલે કાંઈ નુકસાન ન કરે ને કોઈને?
કોઈ જાતનું ક્યાંય નુકસાન નહીં થાય. પ્યોર બીટમાંથી લાઈવમાં ખમણીને બતાવવામાં આવશે.
બરાબર બરાબર. આમ તો બીટ આપણે શરીર માટે સારું જ કહેવાય એટલે.
ઘણું સારું કહેવાય.
શું પ્રાઇસ છે એ ઢોસાની?
આપણે બીટનો ઢોસો જે સાદો આપણે રાખ્યો છે પેપર ઢોસો, એ 80 રૂપિયાથી ચાલુ થાય છે અને મસાલા છે એ 100 રૂપિયાથી ચાલુ થાય છે.
બરાબર બરાબર.
એ સિવાયનો આપણે એક બીટ ફેમિલી ઢોસો છે કે જેમાં આખી લોઢીમાં 3 dosa થાય એવડો ઢોસો એક બનાવવામાં આવશે.
હા,
એમાં પેપર અને મૈસૂરી બંને છે.
એમાં શું પ્રાઇસ આવે?
એમાં 250 રૂપિયા મસાલાની છે, બરોબર.
હા હા,
અને પેપર જે પ્રમાણે રેગ્યુલર જેમ જરૂર હોય એ પ્રમાણે બનાવી આપવામાં આવશે.
આપણે આ કયો બનાવ્યો અત્યારે?
આપણે ઉડા છે મૈસૂરી મસાલા બનાવેલો છે.
મૈસૂરી મસાલા. આની શું પ્રાઇસ?
યસ,
આની શું પ્રાઇસ છે?
આની આપણે 90 રૂપિયા રેગ્યુલર પ્રાઇસમાં 90 રૂપિયા છે.
90 રૂપિયા. મૈસૂરી મસાલાને 90. ઓકે.
અને ચીઝ વાળો આવે છે તો ચીઝ ને બટરના 10 રૂપિયા અને 20 રૂપિયા એક્સ્ટ્રા રાખેલા છે બધામાં.
અચ્છા, હા, અત્યારે ચીઝ વાળો છે ને, એને શું પ્રાઇસ?
ચીઝ વાળો આપણે કરીએ 20 રૂપિયા એક્સ્ટ્રા, 110 રૂપિયા થશે
એટલે 10 રૂપિયા એક્સ્ટ્રા કે 20 રૂપિયા, 110 રૂપિયા ને? ઓકે. ચીઝ નો ન ખાવું હોય તો 20 રૂપિયા લેસ.
બસ.
ઓકે.
કોઈ પણ ઢોસાની નોર્મલ પ્રાઇસ છે એમાં 10 ને 20 રૂપિયાનો ચેન્જ, બટરમાં 10 રૂપિયા અને ચીઝ હશે તો 20 રૂપિયાની પ્રાઇસ આવશે.
અચ્છા, બટર હશે તો 10 હશે, ચીઝ હોય તો 20. બરાબર. અને
યસ,
સંભાર આપણે કઈ ટાઈપ આવે છે? સ્પાઈસ એમ નહીં, સ્પાઈસી હોય કે સ્વીટ હોય, કેવો હોય?
સાંભારમાં આપણે બધી વસ્તુ સ્પાઈસી આપણે રાખીએ છીએ સાંભાર. હા,
સ્પાઈસી ને, કેમ કે અમુક સુરતી સંભાર આવે સ્વીટ આવતા હોય છે, આપણે એવો ને
100%. નહીં, આપણે સુરતી સાંભાર નથી, આપણે સ્પાઈસી સાંભાર જ રાખીએ.
સ્પાઈસી.
હજી કમ્પ્લીટ કરી નાખીએ.